નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
Pavijetpur Chhotaudepur national highway number છપ્પન ઉપર થોડાક જ વરસાદમાં રેલવે ટ્રેકની બાજુમાં પાણી ભરાવાને લીધે તળાવ જેવી સ્થિતિ સર્જાઈ છે. છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર થોડાક જ વરસાદમાં રેલવે ટ્રેકની બાજુમાં પાણી ભરાવાને લીધે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. નેશનલ હાઈવે નંબર છપ્પનના અધિકારીઓ પણ રોડની બાજુમાં આ પ્રકારની સ્થિતિ સર્જાય છે તેમ છતાં પણ પાણીના નિકાલ માટે ગટર લાઇન બનાવી નથી રહ્યા અને રોડ ઉપર ઓવરટેપિંગ થઈને પાણી આવી જાય છે, જેને પ્રતાપે રાહદારીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
અવર જવરમાં નાની ગાડીવાળાને તકલીફ પડે છે. પાણી ચાલુ જ છે, વરસાદ પડે એટલે પાણી આવી જાય છે. બસ આનો નિકાલ થાય કઈ. અબ્દુલ ખત્રી.
અનેક વિદ્યાર્થીઓ આ રસ્તા ઉપરથી શાળા અને કોલેજ પોતાના અભ્યાસ માટે જાય છે, પરંતુ અધિકારીઓ કચેરીમાં બેસીને વહીવટ કરતા હોવાને લીધે પ્રજા પણ રામ ભરોસે મુકાઈ ગઈ હોય એવી પરિસ્થિતિનું નિર્માણ છોટાઉદેપુર પંથકમાં થયું છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પાસે આવેલ નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર થોડાક જ વરસાદની અંદર પાણી ભરાયું છે. આપ જોઈ શકો છો, મધ્યપ્રદેશ અને વડોદરાથી અહીંયા મુખ્ય માર્ગ કહેવાય છે. અહીંયા અસંખ્ય વાહનો પસાર થાય છે. થોડોક જ વરસાદની અંદર અહીંયા પાણી ભરાઈ રહ્યું છે. મહત્વની વાત એ છે કે નેશનલ હાઈવે હોવા છતાં અહીંયા જે નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારીઓ છે તેઓની નિષ્કાળજીના કારણે અહીંયા પાણી ભરાયું છે. સતત વરસાદની અંદર પાણી ભરાઈ રહ્યું હોવા છતાં અહીંયા જે નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારીઓ છે તેઓ દ્વારા પાણીનો નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. અહીંયા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. વાહન ચાલકો અકસ્માતનો ભોગ પણ બને છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની બેદરકારીના કારણે હાલ તો જે વાહન ચાલકો છે તેમના તેમનામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.